તો જો પહેલાં તો બધાને રામ રામ ને બાપા સીતારામ, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી આશા રાખું છું. તો જો ઘણા સમય પછી પાછો આજે આપણે બ્લોગ બનાવી છીએ. અને જાય તો કેમ કે કેદુને આપણે ઘઉંનું દહીણું કરતા હતા, તો હવે જો દહીણું કાંઈક એટલું કાંઈ તગારામાં ઘઉં રહ્યા એટલે કાંઈક ઘઉં હમા કરવાના છે. કેમ કે કટરમાં ઘઉં કાઢ્યા હતા ને એટલે કાંકરા ને એવું કંઈ આવે નહીં, અને કોઈક પૂતરિયું ને એવું હોય આપણે એ બધું ઓલું કરી વાર્યું છે. આપણે વાસળી જોઈ લ્યો તમે, આપણે આ સમજો એ સામું જોવે છે ગાને. તો જો કેમ કે હાથીમાં બાંધી આવ્યા છે અને વાસળીને આપણે અહીં અત્યારે વાસળીને કે બહાર કઢાય નહીં, એટલે એ તો અહીં જો એમને બાંધી રહી. અને ગાને આપણે બહાર હાથીયું નાખી છે, હાથીમાં ઘડીક વાર ખાઈને પછી આપણે વાસળીને પાસે લઈ આવશું. હાલો જો આપણે પા વાડી આવી ગયા છે એવી નીણ વાટવા ગાની. અને જાય પાડો ખડા અને આ બધું છે, હજી કાંઈક નાનું નાનું છે. આ વાઢ એક વાર વઢાઈ ગયો છે, આ થોડો કેક કેરો વાઢનો છે ખડશે. અને આમાં જો આપણે પણ જામફળીમાં જો જામફળમાં ફાલ આવી ગયો છે, જો કરમરિયા બધી આવી ગયો છે ફાલ. પછી તો હવે જામફળામાં કેટલાક ફૂલ જ રહેશે. તો આપણે પણ જો કેદુના વાડી આવ્યા જ નહોતા, એટલે કેમ કે વાડી આવીને પછી નીણ ને એવું લઈને પાછા વ્યા જતા હોય. અને આપણે જો પોપૈયામાં પણ પોપૈયામાં કાંઈ હજી આવ્યું નથી. અને આ પોપૈયું તો તમે જુઓ, આ રોજડા ખાઈ ગયા જો પાંદડા ઉપરથી. પોપૈયા એક બે ત્રણ પોપૈયા છે આવી ગયા છે એમાં, ઝીણા ઝીણા પોપૈયા ને એવું છે. અને આપણે આ જો ડુંગળી એટલી થોડીક ઉપાડી લીધી છે, કેમ કે આ પહેલાં વાવી હતી તો પાકી ગઈ હતી, તો આ ઉપાડીને જો આમાં રાખી દીધી છે. અને આ એક કેરો કાંઈક ડુંગળીનો છે. અને ખેતી જો આપણે પણ કરી વારી છે હવે. અને આ ખડ ને એવું છે. આમાં તો પણ જો કોબીને એવું વાવ્યું છે, પણ એમાં કાંઈ જો હા કેમ કે દવા વગેરે તો કાંઈ થાય નહીં. જો હજી તો આ દાંતીને એવું માર્યું છે. પછી રાપને શાક ને એવું હજી કરવાનું હોય બાકી. જો આપણે કાંઈક નીણ ને એવું વાઢવાનું હજી બાકી છે, તો નીણ ને એવું વાઢી લઈ. અને આપણે જો પણ રીંગણીમાં જો કે કાંઈ રીંગણા તો કાંઈ દેખાતા નથી. આ સડો એક સારો છે રીંગણીનો જો, કેમ કે ધોરિયાને કાંઠે છે ને એટલે.